સુરતના લીંબાયત વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત નુરા ઢોસા ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક 127માં ફરજ બજાવતો શિક્ષક અરમાન અમીર શેખ દ્વારા લીંબાયત વિસ્તારમાં આવેલ હિન્દુઓની કરોડો રૂપિયાની મિલકતોની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. ગેરકાયદેસર એપાર્ટમેન્ટ ફ્લેટો બનાવી ફ્લેટને ફક્ત ફક્ત ને ફક્ત મુસ્લિમ ધર્મના લોકોને જ વેચાણ કરી બિલ્ડર તરીકેનો ધંધો કરે છે. સરકારી શાળામાં નોકરી કરતા શિક્ષક પાસે મિલકત ખરીદી કરવા માટે કરોડો રૂપિયા ક્યાંથી આવે છે અને સરકારી શાળામાં નોકરી કરતા શિક્ષકના છેલ્લા 5 વર્ષના IT રિટર્નની તપાસ કરવામાં આવે તો ચોક્કસ સમગ્ર હકીકત બહાર આવી શકે તેમ છે. ત્યારે આને લઈને સ્થાનિક વકીલ દ્વારા અશાંત ધારાને લઈને પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા સુરતના લીંબાયત વિસ્તારમાં 2017માં અશાંત ધારા લાગુ કરવામાં આવ્યો છે. તેમ છતાં સરકારી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતો અરમાન અમીર શેખ કે જે ફક્ત ને ફક્ત લીંબાયત વિસ્તારના હિન્દુ મકાન મિલકતો ખરીદી કરવામાં રસ ધરાવે છે. શિક્ષક હિન્દુ સમાજના મકાન કરોડો રૂપિયાની મિલકતો ખરીદી કરી તેમાં એપાર્ટમેન્ટ બનાવી ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજના લોકોને જ વેચાણ કરે છે. જેની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો મની લોન્ડરિંગ જેવા ગંભીર ગુનાઓનો ભાંડો ફૂટી શકે તેમ છે. કારણ કે સરકારી શાળામાં શિક્ષક તરીકેની નોકરી કરનાર શિક્ષક પાસે કરોડો રૂપિયાની મિલકત ખરીદી કરવા માટેના પૈસા ક્યાંથી આવે છે તે એક ગંભીર વિષય બને છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત નુરા ઢોસા ઉર્દુ પ્રાઇમરી સ્કૂલ નંબર 127માં શિક્ષક તરીકે અરમાન શેખ ફરજ બજાવે છે. તેમની નોકરી કરનાર શિક્ષકના છેલ્લા 5 વર્ષના IT રિટર્નની ચકાસણી કરવામાં આવે તથા શિક્ષકના વાર્ષિક તથા માસિક આવક જાવક સાથે ટેલી કરવામાં આવે તો ખરી હકીકત સામે આવી શકે એમ છે. આ શિક્ષકને ક્યાં ભૂમાફિયાઓ દ્વારા ફંડિંગ કરવામાં આવે છે તેમજ સરકારી શાળાના શિક્ષક દ્વારા ખરીદવામાં આવેલ તમામ મિલકતોને આવા વિધર્મી ભૂમાફિયાઓએ સુપ્રત કરી દેવામાં આવશે, જેથી તેઓ દ્વારા મિલકતમાં 5-6 માળનું ગેરકાયદેસરનું બાંધકામ કરી પરપ્રાંતીય રોહિંગ્યા બાંગ્લાદેશીઓને વસવાટ કરાવી પોતાનો હેતુ પાર પાડશે. અને હાલ આ શિક્ષક દ્વારા વિસ્તારમાં ચોક્કસ કોમના અસામાજિક તત્વો દ્વારા ભૂમાફિયાઓનું વેશ ધારણ કરી લેન્ડ ગ્રેબિંગ જેવા ગંભીર ગુનાઓ આચરવામાં આવી રહ્યા છે, જેને લઈને સ્થાનિક વકીલ દ્વારા આ મામલે તપાસ કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ એડવોકેટ પ્રણય રાજપૂત છે. હાલ લીંબાયત વિસ્તારમાં અશાંતધારા, ગુજરાત સરકાર દ્વારા અશાંતધારા કાયદાનું અમલબજાવણી કરવામાં આવેલ છે અને તે સંદર્ભમાં ઘણા સમયથી જે અમે સ્થાનિક રહીશો દ્વારા ઘણા ઓબ્જેક્શન્સ લેવામાં આવેલ છે અને અમે લોકો ઘણા કાર્ય બી કરી રહ્યા છે કે અશાંતધારામાં જે મિલકતો તબદીલી થઈ રહી છે એ મિલકતો ગેરકાયદેસર તબદીલી કરવામાં આવે છે, એ બાબતની ફરિયાદો લીંબાયત પોલીસ સ્ટેશનમાં, નામદાર પોલીસ કમિશનરમાં બી અમે લોકોએ કરી છે, સાથે સાથે મામલતદાર પ્રાંતમાં બી કરેલી છે. હવે એ જે ફરિયાદો કરી તે દરમિયાન અસાનધારા બાબતે અમને સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યું ને સંબંધિત પોલીસ સ્ટેશન કે સંબંધિત કમિશનર ઓફિસ અને જિલ્લા સેવા સદનમાં જ્યારે અમે લોકો આ બાબતની નોંધ લેતા હતા ત્યારે અમને ખબર પડી કે એક શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે, જે નુરા ડોસા ઉર્દુ પ્રાઇમરી સ્કૂલ નંબર 127માં શિક્ષક તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આ શાળાનું સંચાલન કરવામાં આવે છે, એમાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેવા જે અરમાન અમીર શેખ નામના જે શિક્ષક છે તેઓ દ્વારા લીંબાયત વિસ્તારમાં, અમારા સ્થાનિક વિસ્તારમાં ઘણી મિલકતોનું લેવેચ કરવામાં આવી રહ્યું છે. તેમાંથી અમુક મિલકતો જે છે એ પોતે જ અંબાનગર સોસાયટીમાં રહી છે અને અંબાનગર સોસાયટીમાં આશરે 4થી 5 મિલકતો એમણે ખરીદ કરેલ છે, જેની અંદાજિત કિંમત કંઈ 4 કરોડ રૂપિયાની કહેવામાં આવે છે. સાથે જ મારુતિનગર વિસ્તારમાં બી એમણે 3 પ્લોટ હાલ હિન્દુ માલિકો પાસેથી લીધેલા છે, એમની બી મિલકત કંઈ 3 કરોડ રૂપિયાની કહેવામાં આવે છે. સાથે સાથે મહાપ્રભુનગરમાં એમણે 4થી 5 મિલકતો મેઇન રોડ પર લીધેલી છે, એની અંદાજિત કિંમત 5 કરોડ રૂપિયાની બી કહેવામાં આવે છે. ને બીજું કે ગિરિરાજનગર કરીને જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, એ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં બી એમણે ઇન્ડસ્ટ્રીયલ ગાલા રાખ્યા છે, એની મિલકતની કિંમત બી કંઈ આશરે 5 કરોડની કહેવામાં આવી રહી છે. તો આજ દિન આ જે આ શિક્ષક જે છે, જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં એ શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે, એક શિક્ષક તરીકેની ફરજ દરમિયાન એમને જે સેલેરી આવે છે કે જે એમની જે સોર્સ ઓફ ઇન્કમ છે એ અનડિસ્ક્લોઝ હોવાના કારણે, અનઆઇડેન્ટિફાઈડ હોવાના કારણે આટલી 25થી 30 કરોડની મિલકતો આટલા ટૂંક સમયમાં એમણે કે રીતના ખરીદી કરી, એમનો એ જે સોર્સ ઓફ ઇન્કમ છે એની એક જસ્ટિફિકેશન અમે નામદાર જે પોલીસ કમિશનર છે એમને બી ફરિયાદ કરેલી છે. સાથે સાથે શાસનાધિકારી સાહેબને બી અમે લોકો ફરિયાદ કરી છે કે આ સોર્સ ઓફ ઇન્કમ એમનું જે છે એને જસ્ટિફાઈ કરવામાં આવે અને એમને કેમ ખાલી ને ખાલી હિન્દુ મિલકતોને જ પરચેસ કરવામાં એમને કેમ રસ છે એ બાબતની બી એક તપાસ કરવામાં આવે એવી અમારી ફરિયાદ છે. બીજું કે સ્થાનિક વિસ્તારમાં એમણે પોતાની છાપ બિલ્ડર તરીકે બનાવેલી છે. એ બિલ્ડર તરીકે પ્લોટ લે છે અને ત્યાં 5થી 6 માળની એ લોકો બિલ્ડિંગ બનાવીને, ફ્લેટો બનાવીને મિલકતો વેચી રહ્યા છે. તો મેઇન જે પ્રોબ્લેમ છે કે એ જ જાણવું છે કે આજે એક શિક્ષક તરીકે સરકારી નોકરીમાં હોય અને એમની જે સોર્સ ઓફ ઇન્કમ છે, ઇવન 5 વર્ષના ઇન્કમ ટેક્સ રિટર્ન્સ બી અગર આપ ચકાસશો તો એની બી ખાતરી થઈ જશે કે આ સોર્સ ક્યાંથી આવી રહ્યું છે કે એ અનઆઇડેન્ટિફાઈડ ડિસ્ક્લોઝ થાય છે અને એ સોર્સ ઓફ ઇન્કમ બી કંઈ પ્રોપર નથી. તો એ બાબત અમારે તપાસ થાય એવી આપ ચેનલના માધ્યમથી અમારી એક અરજી છે.